નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ મહોત્સવ એટલે કે કૃષિ મેળાની અંદર મિત્રો આજે આપણે આ ત્રિલોક કહેવાય કે ત્રિલોક કંપનીનો જે છે એ સ્ટોલ છે એની મુલાકાત મિત્રો આપણે લીધી છે. અને અહીંયા જે છે મિત્રો આપણે આજે વાત કરવી છે એ ખેતીમાં જે છે એ દિવસે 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 એ આપણે કહીએ ને કે ભાઈ જે મજૂરોની જે છે એ ખૂબ મોટી અછત એ વર્તાય છે. ત્યારે આ મજૂરોની અછતને ખાળવા માટે જે બાગાયતી પાકો છે આ પાકોની અંદર જે વીડર એટલે કે ટૂંકમાં નિંદામણ માટે જે છે એક સરસ મજાનું એક ખેડૂતોને પોસાય એવી કિંમતની અંદર એવું એક પાવર વીડર જે છે બનાવ્યું છે. તો આ પાવર વીડરની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરશું. આ પાવર વીડર કેવી રીતનું કામ કરે છે, એની કેવી રીતના જે છે એ કામ કરવાની પદ્ધતિ છે, એમાં કેટલું ડીઝલ જોવે છે, એનો ખર્ચ કેટલો આવે છે અને આ એક કલાકમાં કેટલું કામ કરે છે, આ આપણે આ ત્રિલોકના આપણા એના કહેવાય ઓનર એમની પાસેથી મિત્રો માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ વીડર કેવી રીતનું કામ કરે છે એની વાત કરો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ Anilbhai Sorathiya, Trilok agro industries company તરફથી. હવે આપણે આ છે અત્યારે નાનું પાવર વીડર, જે આપણે ખેડૂતોને શાકભાજીમાં ને એમાં બધામાં હાંકવામાં બહુ તકલીફ પડતી, એટલે આ એકદમ નાનું, એટલે આ 2 ફૂટ 3 ફૂટનું કામ કરવું તો આ મશીનથી આપણે થઈ જાય.
હા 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 બરાબર. હા હા બરાબર
અને આ સીધું જ રોટાવેટરનું કામ કરે, એટલે જમીનને ઉઠલાવીને જમીનને ફેરવી નાખે.
બરાબર. હા બરાબર
આ જે એના જે રોટાવેટર રહ્યું,
બરાબર. હા હા
આમાં આપણે એડજસ્ટેબલ છે કે કોઈને 2 ફૂટ ચલાવવું છે તો આ પિન કાઢી નાખે તો આ સાંકડું થઈ જાય 2 ફૂટ, 3 ફૂટ ચલાવવું હોય તો આખે આખું આ જોઈન્ટ કરી નાખે 3 ફૂટ, જે રીતના કરવું એ રીતના.
હા બરાબર. હા બરાબર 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 બરાબર. 3 ફૂટ સુધી જે છે એ આખો ક્યારામાં ટૂંકમાં વ્યવસ્થિત સાફ થઈ જાય.
હા, 3 ફૂટ સુધીનું આખા ક્યારામાં ચાલે. અત્યારે ખેતી શું છે, નાની નાની ખેતી થતી જાય છે, વીઘા 2 વીઘાના વાવેતર હોય તો એમાં બહુ મોટા મશીન કોઈને પોસાય નહીં, એટલા માટે આ નાનું મશીન છે.
હા બરાબર છે. હા હા બરાબર. ના બરાબર બરાબર. આની અંદર આ કેટલા હોર્સ પાવરનું જે છે આ મશીન?
આ 7 હોર્સ પાવરનું પેટ્રોલ એન્જિન છે.
7 હોર્સ પાવરનું પેટ્રોલ એન્જિન છે.
હા હા,
બરાબર. અને આની અંદર જે છે આ પેટ્રોલ આપણે એક કલાકની અંદર કેટલું પેટ્રોલ ખાય?
કલાકે આમાં 700 થી 800 ml જેટલું પેટ્રોલ, ના 1 લીટરથી ઓછું.
1 લીટર પૂરું નથી ખાતું. બરાબર.
હા
એટલે કે ટૂંકમાં આપણે આરામથી જે છે એ 100 રૂપિયાની અંદર એક વીઘો આરામથી જે છે એ હાંકી શકીએ છીએ.
હા, એક વીઘો જેવું ચાલી ગયા, ચાલી ગયા. હા,
બરાબર. અને નાના પાકોની અંદર એ નિંદામણનો પ્રશ્ન જે છે.
એ પ્રશ્ન સોલ્વ થઈ જાય આ મશીનથી.
બરાબર. હવે આ પેટ્રોલથી હાલે છે, આની કિંમત જે છે એ કેવી હોય છે?
હા, અત્યારે આપણે એક્ઝિબિશન માટે આના 27,000 રૂપિયા કિંમત રાખેલી છે. હા હા, અત્યારે કિંમત છે.
27,000 રૂપિયાની અત્યારે કિંમત છે. બરાબર. હવે આ મેળવવું હોય તો અમારા ખેડૂત મિત્રો કેવી રીતના મેળવી શકે?
આ મેળવવું હોય તો અમને ફોન કરીને મગાવી શકે અથવા અમારી કંપનીએ રૂબરૂ મુલાકાત લઈ શકે.
આપનો મોબાઈલ નંબર આપો. આપની કંપની ક્યાં આવી છે?
અમારી કંપની રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે સોલોટ ફાટક પાસે અમારી કંપની આવેલી છે.
હા હા
અને અમારી કંપનીનો કોન્ટેક્ટ નંબર છે 74400 55000. અને બીજો નંબર છે 97 ટ્રિપલ, સોરી, બીજો નંબર છે 7440097000.
ગુજરાતીમાં કહેજો, અમારા ખેડૂતો ગુજરાતીમાં સાંભળશે.
હા, ફરીથી બોલી નાખું, આ કાપી નાખો.
હા, ના ના, શરૂ જ રાખો તમ તારે, એ શરૂ જ રહે, બોલો.
અમારો કંપનીનો કોન્ટેક્ટ નંબર છે 74400 55000 અને બીજો નંબર છે 74400 97000.
આપણા ખેડૂત મિત્રો એ જે છે, આ જે જે ખેડૂત મિત્રો લઈ ગયા છે આપણા વિસ્તારની અંદર, એ ખેડૂતોના રિવ્યુ શું રહ્યા?
હા હા,
ખેડૂતો શું કહે છે?
ના, ખેડૂતોને બહુ સારું મજા આવે છે.
હા હા
જેને બગીચામાં નાના શાકભાજીમાં એ બધાને ચલાવવામાં બહુ સારું રહે છે.
મિત્રો, 27,000 રૂપિયાની અંદર એ આ સરસ મજાનું પાવર વીડર જે છે એ આ તૈયાર કરવામાં આવેલું છે. અને આ તૈયાર કરેલું આવું જે છે, આવું મશીન જે છે, જે બાગાયતી પાકો હોય, શાકભાજીની ખેતી કરતા હોય, એ ખેડૂત મિત્રો જે છે આનો ઉપયોગ કરી શકે છે. ભાઈ, અમારા ખેડૂત મિત્રને સોરઠિયાભાઈ આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.